દિલ્હીમાં ઓગણીસો ચોર્યાસીના એન્ટી-સીખ દંગા પીડિતોના પરિવારજનોને નોકરીના નિમણૂક પત્રો વિતરણ કરાયા. ઓગણીસો ચોર્યાસીના એન્ટી-સીખ દંગાઓના પીડિતોના પરિવારજનોને નોકરીના નિમણૂક પત્રો વિતરણ કરાયા છે. દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તા અને મંત્રી મનજિંદરસિંહ સિરસા દ્વારા આ પદવી પત્રો આપવામાં આવ્યા છે, જે પીડિત પરિવારજનોને રોજગારની તક પ્રદાન કરે છે. દિલ્હીના લેફ્ટિનન્ટ ગવર્નર વીકે સક્સેના દ્વારા મલ્ટીટાસ્કિંગ સ્ટાફ પદ માટે શૈક્ષણિક લાયકાતમાં છૂટ અને ઉંમર મર્યાદાને પંચાવન વર્ષ સુધી વધારવાની મંજૂરી આપવામાં આવી હતી. આ નિર્ણય પીડિત પરિવારજનોની વિશિષ્ટ પરિસ્થિતિઓને ધ્યાનમાં રાખીને લેવામાં આવ્યો હતો. નિમણૂક પત્રો તિલક વિહાર વિસ્તારમાં વિતરણ કરવામાં આવ્યા, જે મુખ્યત્વે દંગા પીડિતોના પરિવારજનો દ્વારા વસવાટ કરવામાં આવે છે. આ પ્રસંગે ચારસો સાડત્રીસ બાકી અરજીપત્રોની તપાસ ચાલી રહી હોવાનું જાહેર કરવામાં આવ્યું અને વિશેષ કેમ્પોનું આયોજન કરવામાં આવ્યું હતું. વધુમાં, છ વધુ નિમણૂક પત્રો એવા અનુયાયીઓને આપવામાં આવશે જેમણે સેવા ઉંમર પાર કરી છે. આ પહેલ પીડિત પરિવારજનો દ્વારા વ્યાપક રીતે સ્વીકારવામાં આવી છે, કારણ કે તે તેમને નાણાકીય સ્થિરતા પ્રદાન કરે છે અને તેઓ ભવિષ્યમાં આગળ વધવા માટે માર્ગદર્શિકા તરીકે કાર્ય કરે છે. સરકારની આ પ્રયાસો ભવિષ્યમાં સમાધાન અને મૌલિક અધિકારોની પુનઃસ્થાપનાની દિશામાં મહત્વપૂર્ણ પગલું છે.